Rajkot અને જિલ્લામાં યોજાયેલી ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો માટે મતગણતરી હાથ ધરવામાં આવી છે. કુલ 45 ગ્રામ પંચાયતોના પરિણામો જાહેર કરવામાં આવશે, ત્યારે મતગણતરી માટે Rajkot જિલ્લામાં 493 કર્મચારીઓ ફાળવવામાં આવ્યા હતા. વેજા ગામમાં સરપંચ પદ પર યોગરાજસિંહ જાડેજા વિજેતા બન્યા છે.
સૌ પ્રથમ અમારા ગામજનો હતા, આપ મીડિયા મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારે 2.5 વર્ષ પહેલાં અમારે જૂની બોડીનું અમે ગામ લોકો દ્વારા રાજીનામું લેવામાં આવ્યું હતું, તો જેના હિસાબે અમારે મધ્ય સત્ર ચૂંટણી યોજવાની ફરજ પડી હતી. તો મારા સામેના હરીફ ઉમેદવારે બારોબારથી ફોર્મ લઈને ભરી દીધું હતું, એટલે ગામ લોકો દ્વારા મિટિંગમાં બી નહોતા આવ્યા. એટલે ગામ લોકો દ્વારા મને ઉમેદવારી કરવા માટે જણાવવામાં આવ્યું હતું, એના હિસાબે મેં ઉમેદવારી કરી છે અને હાલ મારું વિજેતા હું જાહેર થયો છું. જે અમારા જે જૂના સ્થાનિક પ્રશ્નો છે એના હિસાબે જ મારે ઉમેદવારી નોંધાવવી પડે છે લોકોના હક અને અધિકાર માટે. સૌ પ્રથમ અમારે મિલકત માટે જે પ્રોપર્ટી કાર્ડની યોજના છે એમાં અમારે મેક્સિમમ લોકોના પ્રોપર્ટી કાર્ડ બને એ હું એના માટે મેં પ્રયત્ન કરીશ. રૂડાની 22 ગામની જૂથની પાણી પુરવઠાની યોજના છે એમાં અમારા ગામનો સમાવેશ થાય અને 5-7 વર્ષ દ્વારા રૂડામાંથી એક પણ રૂપિયાનું બજેટમાંથી અમને રકમ ફાળવવામાં નથી આવી, તો રૂડા સાથે સંકલન કરીને મેક્સિમમ રકમ અમારા ગામમાં મળે એના માટે પ્રયત્ન કરીશ. અમારા 100 ચોરસવારના મંજૂર થયેલા પ્લોટો છે જેની ફાળવણી કરવામાં નથી આવી, એના માટે ઘટતું કરવામાં આવશે અને પારદર્શક અને ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ કરવામાં આવશે. અત્યાર સુધીમાં ક્યારેય ગ્રામસભા યોજાઈ નથી, લોકો પંચાયતી સાવ અળગા હતા. લોકોનો સાથ લઈને હવે જે બી અમે કાર્ય કરશું તે અમે ગામ લોકોને સાથે લઈને ચર્ચા કરીને એવી રીતના જ અમે આગળ અમારા પ્રશ્નો માટે અમે લડતને અમારા.
પિન્ટુભાઈ લવજીભાઈ ઢાકેચા. હા, સદસ્યની ચૂંટણી છે અને અમારા સભ્ય જીતા છે. અત્યારે આગામી દિવસોમાં જે કામ સરદારના વિકાસના કામ જે બાકી છે એ અમે સાથે મળીને પૂરા કરશું.
હું મકવાણા રમેશભાઈ માવજીભાઈ મકવાણા, હું સરદાર ગ્રામ પંચાયતના ચૂંટાયેલ છે, તો જે કાંઈ રોડ રસ્તા તે કાંઈ કામ કરવાના આવશે એ અમે કરશું. અન્ય જે કાંઈ કરવાનું હોય છે એ કરશું.